તો અમદાવાદ મનપાના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. CNCD મલેરિયા વિભાગના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. કર્મચારીઓ પર થતા હુમલાને લઈ અને કર્મચારીઓમાં રોષ ફેલાયો છે. ગઈકાલે સેનેટરી ઇન્સ્પેક્ટર પર હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે મનપા દ્વારા કર્મચારીઓને દંડ મુદ્દે અપાયો હતો ટાર્ગેટ. DyMCને રજૂઆત કરવા માટે કર્મચારીઓ હાલ ભેગા થયા છે, જ્યારે માંગણીઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી કામગીરીથી અળગા રહેવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ગઈકાલે એક અમારા સબ ઇન્સ્પેક્ટરમાં કિરણ બરંડા સબ ઇન્સ્પેક્ટરના ઉપર જાનલેવા હુમલો કરવામાં આવેલ છે, જે અત્યારે એસ એસવીપીમાં દાખલ છે. બહુ છ ફ્રેક્ચર થયેલ છે એને અને બહુ ગંભીર રીતે એ અત્યારે પીડાય છે. એના અનુસંધાનમાં અમારો અમદાવાદમાં તમામ સ્ટાફ, એમાં health, malaria, sanitary sanitary solid staff અને આ CNCD વિભાગ, અત્યારથી જ અમે સ્ટ્રાઇક ઉપર છીએ. જ્યાં સુધી અમારા ન્યાય નહીં મળે, અમને ગાંધીજી માર્ગે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમારી અનિશ્ચિત હડતાલ ચાલુ રહેશે.